ਖੇਤੀ ਵਿੱਚ ਨਵੀਨਤਾ ਵਾਲੇ ਸਾਡੇ YouTube channel ਤੇ ਸਵਾਗਤ ਹੈ।
પાછળનો જે કપા જે ઉતરો ને એ બધો સુપર ક્વોલિટીનો ઉતરો, હળેલું એકેય ન થયું.
હમ ઓકે ઓકે
વીઘે હે ને આઠથી દસ મણ જેવું વધારે આપણે ઉત્પાદન થયું.
હા
ચારસોથી પાંચસો ટપકા થયા હતા. ડાળીમાં બે ડાળી ફૂટેલી હોય ત્યાં ટ્યુબને જરાક લઈ અને અડાડી દેવાની અને દસથી પંદર ફૂટે આગળ હાલી અને જીગજેક આકારમાં મૂકી ગયા આગળ પાછળ.
હા હા હમ હમ ઓકે
આ ટ્યુબ એવી આવે ગિરીશ જેવી કે લગાડી દીધી અને કલાક બે કલાક વરસાદ ન આવે ને એટલે આ ટ્યુબને ધોવાતી નથી.
હા હા ઓકે હા ઓકે
બીજાને વાપરવી તો વાપરે, બાકી આપણે તો વાપરવી જ છે.
હા એટલા માટે હા.
આપણને રિઝલ્ટ મળ્યું છે એટલે આપણે તો વાપરવાની થાય જ.
નમસ્તે વાલા ખેડૂત મિત્રો, કપાસમાં જે ગુલાબી ઈયળ આવે છે એની આ ટ્યુબ છે. તો આ ટ્યુબનું ટ્રાયલ જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવેલું હતું. તો ટ્રાયલ થતાની સાથે એવા સિલેક્ટેડ જે ખેડૂત મિત્રો છે એને આ ટ્યુબ વાપરવામાં આપવામાં આવેલી હતી, જેથી કરીને ખબર પડે કે કેવું રિઝલ્ટ મળે છે અને કપાસમાં જે ગુલાબી ઈયળ આવે છે એનો કઈ રીતે એટેક આપણે રોકી શકીએ છીએ. તો એ ખેડૂત મિત્ર આપણી સાથે જોડાઈ ચૂકેલા છે, એનો આપણે અભિપ્રાય લઈએ અને જાણીએ કે એને જે આ ગુલાબી ઈયળ માટેની જે ટ્યુબ વાપરેલી છે, જે એકદમ નવો કોન્સેપ્ટ છે, તો એને કેવું રિઝલ્ટ મળેલું હતું એની આજે આપણે વાર્તા કરવાની છે. તો હું તમારી સાથે સાગર રાસડિયા, ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર અવનવી ખેતીવાડીની ટેકનોલોજી લાવતા રહીએ છીએ. તો તમે આ વિડીયાને છેલ્લે સુધી જોજો, જેથી કરીને જો તમે કપાસનું વાવેતર કરવાના હોય તો એમાં ગુલાબી ઈયળ આવે છે એના એટેકને કઈ રીતે રોકી શકો એની માહિતી તમને મળે. તો આ પ્લેટફોર્મને તમે સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકમાં જો તમે વિડીયો જોતા હોય તો એને પણ ફોલો અને લાઇક કરી લેજો. ચાલો આપણે ડાયરેક્ટ ખેડૂત મિત્ર સાથે વાતચીત કરીએ. તો આપણી સાથે જે ખેડૂત મિત્ર જોડાયેલા છે એનો પરિચય લઈએ. તમારું નામ જણાવો.
મારું નામ દીપકભાઈ લાલજીભાઈ વોરા, ગામ શિવરાજગઢ, તાલુકો ગોંડલ અને જિલ્લો રાજકોટ.
હા, ઓકે ઓકે. હવે દીપકભાઈ, તમે એ જણાવો કે તમારે જ્યારે કપાસમાં ગુલાબી ઈયળનો એટેક હતો અને તમે જે તે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની મિટિંગમાં ગયેલા હતા ત્યારે તમને માહિતી કઈ રીતના મળી કે ભાઈ ગુલાબી ઈયળ માટે આ ટ્યુબ છે?
આ અમે ત્યાં ગયા હતા જુનાગઢ, ત્યારે અમને આ ડેમોમાં બે બે ટ્યુબો આપેલી હતી.
હા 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 હા
પછી અમે એ લાવી અને કપાસમાં ટ્રાયલ કરેલી હતી.
ઓકે. તો વાલા ખેડૂત મિત્રો, દીપકભાઈને આપણે એ પૂછીએ કે એને જ્યારે ટ્યુબ મળેલી હતી ત્યારે એને કેટલા વીઘામાં કપાસ વાવેલો હતો અને કઈ રીતના એનો ઉપયોગ કરેલો હતો. તો દીપકભાઈ, તમે જ્યારે ટ્યુબ લઈને આવ્યા ત્યારે તમે કેટલા વીઘાનો કપાસ વાવેલો હતો, કેટલા વીઘામાં?
મેં અઢી વીઘામાં કપાસ વાવેલો હતો, અઢી વીઘામાં મગફળી વાવેલી હતી અને પછી મેં એ અઢી વીઘામાં લગાવેલ હતું એકવાર, તો ત્રીસ પાંત્રીસ દિવસે
હા, ઓકે, હા ઓકે. તો દીપકભાઈ, તમે એ જણાવો કે આ એક ટ્યુબમાંથી અઢી વીઘામાં તમે જે વાપરેલી હતી એમાંથી કેટલા ટપકા થયેલા હતા?
ચારસોથી પાંચસો ટપકા થયા હતા.
હા, અને કઈ રીતના તમે ટ્યુબ વાપરેલી હતી, કઈ રીતના મૂકવાની હોય ડાળીમાં?
ડાળીમાં બે ડાળી ફૂટેલી હોય ત્યાં ટ્યુબને આ જરાક આપણે જે બ્રશ કરવાનું આવે ટ્યુબ, એને એ કેમ બ્રશ ઉપર આપણે જરાક લઈ, એ રીતે જરાક લઈ અને અડાડી દેવાની અને દસથી પંદર ફૂટે આગળ હાલી અને ઝીકઝેક આકારમાં મૂકી ગયા આગળ પાછળ અને આગળ આવી લાગ્યા.
હા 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 હમ હમ ઓકે. તો ખેડૂત મિત્રો, જે રીતે આપણે કોલગેટ આવે બ્રશ કરવાની અને એમાં જેટલી આપણે ટ્યુબ લઈએ છીએ એનાથી પણ ઓછું આમાં તમારે ટ્યુબ લેવાની હોય અને ટપકું કરવાનું હોય, એવું તમે આખા અઢી અઢી વીઘામાં કરેલું હતું?
આ અઢી અઢી વીઘામાં કરેલ હતું.
પછી એમાં એક હાર કપાસની મૂકેલી હતી કે લાગત કરેલું હતું તમે?
આ આપણે લાગત કરેલ હતું.
હા,
એક હારમાં આમ પંદર ફૂટ, પછી પાછા થોડાક હાલી તો પાછું પંદર ફૂટ, એવી રીતે.
પંદર. તો આ રીતના ખેડૂત મિત્રો દીપકભાઈએ ટ્યુબ વાપરેલી છે. તો દીપકભાઈ, તમે આ ટ્યુબનો પહેલો ડોઝ તો આપી દીધો, પણ પછી બીજો ડોઝ આપવાનો થયો તો તો એ કેટલા દિવસ પછી આપેલો હતો તમે?
સિત્તેર દિવસનો થયો ને ત્યારે આપેલો હતો.
હા, ઓકે. અને એ પણ સેમ ટુ સેમ આ રીતના કે પંદર પંદર ફૂટે?
હા, સેમ ટુ સેમ જ.
તો દીપકભાઈ, તમે જ્યારે આ કપાસમાં ટ્યુબ લગાડો છો પાંત્રીસ દિવસે પહેલા ડોઝમાં, ત્યારે આમાં શું શું ધ્યાન રાખવું પડે કે વરસાદ આવે છે તો ધોવાઈ જાય છે કે નથી ધોવાતી?
ના, ન ધોવાય.
હા
આ ટ્યુબ એવી આવે ગિરીશ જેવી કે લગાડી દીધી અને કલાક બે કલાક વરસાદ ન આવે ને એટલે આ ટ્યુબને ધોવાતી નથી, પૂરું કામ આપે છે.
હા હા ઓકે હા ઓકે
પણ તરત વરસાદ આવી જાય તો થોડુંક જોખમ રહે, તો એ આપણે ધ્યાન રાખવું પડે કે ભાઈ વરસાદ નથી અને આને લગાડી.
હા. તો વાલા ખેડૂત મિત્રો, આપણે દીપકભાઈને એ પણ પૂછી લઈએ કે ભાઈ એણે ટ્યુબ તો વાપરી છે કપાસમાં જે ગુલાબી ઈયળ આવે છે એની માટે, પણ એની માટેનું રિઝલ્ટ કેવું મળેલું છે? તો અત્યારે જે તમે ક્રેમિટ પીબીડબલ્યુ નામની જે ટ્યુબ જોવો છો એ આપણા ગુજરાતમાં આવી ગઈ છે અને એ જે કંપની છે એ દાવો એવું કરે છે કે જ્યારે આપણે કપાસની સિઝન પૂરી થાય ત્યાં સુધીમાં ત્રણ ડોઝ આપવાના હોય છે ત્રીસથી પાંત્રીસ દિવસના ગાળામાં. તો આ જે દીપકભાઈ છે એણે આપણને કીધું કે ભાઈ કૃષિ યુનિવર્સિટીમાંથી અમને બે જ ટ્યુબ મળેલી હતી, એટલે એણે માત્ર ને માત્ર બે ડોઝ વાપરેલા છે.
હમ
તો આપણે એ જાણીએ કે બે જ ડોઝ થકી એને કેવું રિઝલ્ટ મળેલું છે. એક વીઘામાં કેટલા મણનો ઉતારો તમારે વધારે આવ્યો?
આપણે અઢી વીઘામાં એમ માનો ને વીઘે વીઘે હે ને આઠથી દસ મણ જેવું વધારે આપણે ઉત્પાદન થયું.
હા હા
ટૂંકમાં પાછળનો જે કપા જે ઉતરો ને એ બધો સુપર ક્વોલિટીનો ઉતરો, હળેલું એકેય ન થયું.
હમ ઓકે ઓકે. એટલે આપણે એક એકરમાં જોવા જઈએ તો વીસથી બાવીસ મણનો તમારા ઉત્પાદનમાં વધારો આવ્યો.
હા
હવે માની લો કે જ્યારે તમે આ ટ્યુબ એ તમે એ તમારે પાંચ વીઘાનું જે ખેતર છે એમાં તમે કીધું કે અઢી વીઘાની મગફળી વાવું છું અને અઢી વીઘાનો કપાસ વાવું છું, તો ગયા વર્ષે તમે એમાં માની લો કે કપાસ વાવેલો હતો તો એમાં કેવું ઉત્પાદન તમને મળેલું?
હા, ઈયળના કારણે એ જે શરૂઆતની એક વીણી સારી આવી, પછી તો બધો હળેલો જ નીકળ્યો.
હા, ઓકે. એટલે ટૂંકમાં વધારે નુકસાન તમારે એ થયું.
હા,
એટલે મેઇન કહેવાનો ફાયદો ખેડૂત મિત્રોને કે ભાઈ આ ટ્યુબ વાપરે કપાસના પાકમાં ગુલાબી ઈયળ આવે એની પહેલાં.
તો રિઝલ્ટ સારું રહે આપણે.
તો ખેડૂત મિત્રો, કપાસમાં આવતી ગુલાબી ઈયળ માટેની જે આ ક્રેમિટ પીબીડબલ્યુ નામની જે ટ્યુબ છે એ જો આપણે વાપરીએ છીએ તો એનું કોસ્ટિંગ કઈ રીતના આવે એ આપણે વાતચીત કરીએ. તો માની લો કે આ જે કંપનીની જે એમઆરપી પ્રાઇસ છે આ ટ્યુબની ચૌદસો ને પચાસ રૂપિયા, તો આપણે એક વીઘા દીઠ જો ખર્ચો ગણીએ તો સત્તરસો ને પચાસ રૂપિયાનો ખર્ચો આવે છે. અને જે રીતે દીપકભાઈ આપણને કીધું એ રીતના એક વીઘામાં આઠથી દસ મણ જેટલું ઉત્પાદન વધારે મળે છે.
વધારે આવે.
એટલા માટે આપણે જો જોવા જઈએ તો સત્તરસો ને પચાસ રૂપિયામાં ત્રણે ત્રણ ડોઝ આવી જાય છે એક વીઘામાં. એટલે આપણે એક એકરમાં ગણીએ તો આસાનીથી તેતાલીસો ચુમ્માલીસો રૂપિયા જેવું થાય છે. તો એની સામે આપણે એક એકરમાં કપાસની જો આપણે ઉત્પાદનની વાતચીત કરીએ તો આસાનીથી બાવીસ મણ, વીસથી બાવીસ મણ જેટલું આપણને ઉત્પાદન મળે છે. એટલે નજીવો એવો ખર્ચો થાય છે. તો આપણે ખેડૂત મિત્રો દીપકભાઈને એ પણ પૂછી લઈએ કે ગુલાબી ઈયળ માટે આપણે ખર્ચો તો કરીએ છીએ, તો બહારથી જે આપણે દવા લઈએ એની જરૂર પડે કે ના પડે?
ઈડુની કોઈ દવા આપણે છાંટી નહોતી.
ગુલાબી ઈયળ માટેની માત્ર મને માત્ર.
હા, ગુલાબી માટે આ સ્પેશિયલ છે,
ઓકે, તો દવા છાંટ્યા વગરે તમને આ ટ્યુબથી કેવું રિઝલ્ટ મળેલું હતું?
સારું રિઝલ્ટ મળેલું હતું.
તો હવે આપણે દીપકભાઈને એ પણ પૂછી લઈએ કે ભાઈ ગુલાબી ઈયળ માટે એણે જે ક્રેમિટ પીબીડબલ્યુ નામની જે ટ્યુબ વાપરેલી હતી એનાથી ખેડૂત મિત્રોને કેવો વિચાર આપવા માંગે છે? તો ખેડૂત મિત્રોને શું કહેશો કે આ ટ્યુબ વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
એ જો વાપરવી તો જોઈએ જ, બીજાને વાપરવી તો વાપરે, બાકી આપણે તો વાપરવી જ છે.
હા હા, ઓકે, કેમ કે તમને રિઝલ્ટ મળ્યું છે એટલા માટે.
આપણને રિઝલ્ટ મળ્યું છે એટલે આપણે તો વાપરવાની થાય જ છે.
હા, અને વાલા ખેડૂત મિત્રો બીજો વિચાર એ પણ, હા, આપણા ગુજરાત,
અને હવે આ મળવા માંડી છે. જ્યારે આપણને આ યુનિવર્સિટીમાંથી મળી પછી આપણે બીજા વારે તો મળી નહોતી, આપણે ટ્રાયલ બેઝ માટે આપેલી હતી અને આપણે યુઝ કરેલ હતો.
હા હા હા, ઓકે
પછી આપણને મળી નહોતી અને અત્યારે હવે મળી છે તો આપણે તો યુઝ કરવાના જ છે, બીજા કરે કે ન કરે.
ઓકે, બીજા કરે કે ન કરે. તો ખેડૂત મિત્રો એ પણ સાચી વાત છે દીપકભાઈની, કેમ કે દિવસે ને દિવસે જોઈએ તો ગુલાબી ઈયળનો એટેક વધતો જાય છે અને એના કારણે આપણે જોઈએ તો આ વર્ષે પણ કપાસના વાવેતરમાં પણ ઘટાડો થયો છે. એટલા માટે આ નવી ટેકનોલોજીને આપણે અપનાવીએ અને કપાસમાં ફરી પાછા અગ્રેસર આપણે ઉત્પાદન લઈએ, સારું એવું ઉત્પાદનથી સારા એવા ભાવતાલ પણ આપણે મેળવીએ. તો આ રીતના ખેડૂત મિત્રો અવનવી ટેકનોલોજીની સાથે સાથે અમે મળતા રહીશું. આ ટ્યુબ આપણે જ્યારે કપાસ જ્યારે મોટો થાય ત્યારે તેમાં કઈ રીતના ટપકા લગાવવા એ પણ માહિતી આપણે મેળવતા રહીશું. એની માટેની તમારે કાંઈ પણ માહિતી જોતી હોય તો નીચેનો જે કંપનીનો કોન્ટેક્ટ નંબર છે એમાં તમે ક્યારેય પણ કોન્ટેક્ટ કરી શકો છો અને કંપની પાસેથી તમે બધી માહિતી લઈ શકો છો. જોતા રહો હરમેશને માટે ખેડૂત પુત્ર ગુજરાતી ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.
अगर आप इस वीडियो को पसंद करते हैं तो कृपया इसे अपने साथियों को साझा करें और खेती से संबंधित जानकारी वाले वीडियो के लिए कृपया हमारे यूट्यूब चैनल को सब्सक्राइब करें।